ભારે રસાકસી, ભારે ગરમાગરમી વચ્ચે કડી પેટા ચૂંટણી પૂર્ણ થઈ છે, પરંતુ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી અત્યારે દ્વિધામાં અને ચિંતામાં છે અને તેનું કારણ છે કે મતદાનની ટકાવારી ઘટી છે અને ટકાવારી ઘટી છે બંને પાર્ટીના જે કોર વોટ બેંક હતી તેમાં જ ઘટી છે અને ક્યાંક ને ક્યાંક હજી સુધી કોઈ પણ પ્રકારનું ચિત્ર સ્પષ્ટ નથી થયું, કેવળ ધારણા અને ચર્ચાઓ ચાલે છે અને આવતીકાલે જ ખબર પડશે કે કડી બેઠક માટે કોણ ધારાસભ્ય આ જનતાએ પસંદ કર્યો છે. પરંતુ જે પ્રકારે ગરમાગરમી આ ચૂંટણીના દિવસે રહી છે તે મામલે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ અનેક રહસ્ય ખોલ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડી પેટા ચૂંટણી પૂર્ણ થઈ છે, પરંતુ આ પેટા ચૂંટણીમાં જે મતદાનની ટકાવારી છે તે ઘટેલી સામે આવી છે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે દમખમ સાથે તેમનો પ્રચાર કર્યો હતો અને તેમને જે પ્રકારે મતદાન થશે તેવી તેમને અપેક્ષા હતી, તેનાથી વિપરીત પરિસ્થિતિને વિપરીત ટકાવારી સામે આવી છે. કેમ કે બંને પાર્ટીના જે કોર વોટ બેંક હતી તે બંનેની પાર્ટીની કોર વોટ બેંક તેમની ધારણા મુજબ બહાર નથી આવીને તે ચિંતાનું કારણ છે અને ચિત્ર હજી સુધી સ્પષ્ટ નથી થઈ શક્યું કે કયા ઉમેદવારના જીતવાના ચાન્સીસ વધારે છે. કેમ કે બંને પાર્ટીના કોર વોટરો હતા તે મતદાન બૂથ સુધી નથી પહોંચ્યા તે હકીકત છે અને ક્યાંક ને ક્યાંક આંતરિક નારાજગી પણ આંખે ઉડીને વળગે છે. કેમ કે અનેક જગ્યાએ પોસ્ટર વોર પણ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયામાં પણ પોસ્ટર વોર ચાલી રહ્યો છે અને પોસ્ટર વોર છે તે ક્યાંક ને ક્યાંક આ પાર્ટીઓને નુકસાન કરે તો પણ નવાઈ નહીં. પરંતુ જે પ્રકારે ગરમા ગરમી ચૂંટણીના દિવસે રહી અને આ કેવી ગરમા ગરમી હતી તે મામલે પ્રથમ વખત કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પ્રતિક્રિયા આપી છે.
મને લાગે છે કે ઘણા વર્ષો પછી ઘણા વર્ષો પછી આપણે આવી રીતે આજે ભેગા થયા છીએ. મને લાગે છે કે કોંગ્રેસ કોંગ્રેસ આજે ભેગી થઈ ગઈ છે. કોંગ્રેસની જે પરિસ્થિતિ હતી એ આજે સદંતર બદલાઈ ગઈ છે. જે ખોમાભા વખતે જે કોંગ્રેસ ચાલતી હતી એ કોંગ્રેસના આજે ફરીવાર દર્શન થાય છે. એ બદલ હું ખરેખર આપ સૌનો ખૂબ આભાર માનું છું. હું માનું છું કે અહીંયા આપણે પહેલા બૂથ ઉપર માણસો શોધવા પડતા હતા અને બૂથ ઉપર આપણને માણસ મળતા નતા, કોને બેસાડશો એની ચિંતા હતી. આજે બૂથ ઉપર બેસવા માટે આપણા આપણા યુવાનો પડાપડી કરશે એવો માહોલ આજે ફરી ઊભો થઈ ગયો, એ વાતનો મને ખૂબ આનંદ છે.
સાહેબ, હું એક વાત કરું કે અમારું કડી અમારું કડી અહીંયા સાહેબ પંચાણું ટકા કડી શહેરના એક એક બૂથ ઉપર પંચાણું ટકા મતદાન થતું. પંચાણું મતદાન મત થતા પંચાણું ટકા એને રોકી ના શકાય એટલી ભયંકર પરિસ્થિતિમાં મતદાન થતું. હું આજે સૌથી પહેલા મારા મિત્રો, મારા કાર્યકર, મારા મોહલ્લાની મારી ટીમ, રોહિત વાસની ટીમનો હું ખરેખર દિલથી આભાર માનું છું. કડીના એક એક બૂથ ઉપર, આખા કડીના શહેરના એક એક બૂથ ઉપર એક પણ વ્યક્તિ બીજાને નહીં બેસાડતા તમામ બૂથ ઉપર મારા રોહિત વાસના મારા કાર્યકરોને મેં બેસાડેલા અને એમને કહેલું કે આપણી ઇજ્જતનો સવાલ છે, આ આ કોંગ્રેસની ઇજ્જતનો સવાલ છે, રમેશ ચાવડાની ઇજ્જતનો સવાલ છે. હું વિનંતી કરું કે એક પણ યુવાન આપણો બૂથ ઉજ્જૈન એક પણ નવા પૈસાથી માંડીને એક લાખ રૂપિયા આપે તો પણ એ ફૂટમાં ના જઈએ એવી હું વિનંતી કરીને મારા આ બૂથ પર મારા મોહલ્લાના અમારા કાર્યકર સંદેશ કાર્યકરોને બેસાડેલા, જે આખા સો સો માણસોમાંથી છટણી કરી કરીને જે યંગ અને મજબૂતમાં મજબૂત માણસો હતા એ લોકોને વીણી વીણીને બેસાડેલા કે જે ગમે તેની સામે ફાઇટ કરી શકે અને ફાઇટ કરીને એ મજબૂતાઈથી ઊભો રહી શકે. સાહેબ, મેં મારા યુવાન કાર્યકરોને કહેલું કે ક્યાંક તમારે કંઈ તકલીફ પડે, કોઈ તમને હેરાન કરે, કોઈ તમારી સાથે માથાકૂટમાં ઉતરે તો તરત જ તમારે અમને ફોન કરવાનો. હું દસ મિનિટમાં ગમે ત્યાં ગમે તે પરિસ્થિતિમાં આવીને પહોંચી જઈશ અને તમારી સાથે હું ઊભો થઈ ગયો હોઈશ. સાહેબ, સવારથી સાંજ સુધી આખા કડીમાં ભયંકર પરિસ્થિતિમાં આપણે કંટ્રોલ કરતા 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 પરિસ્થિતિ એવી ઊભી કરી કે સાહેબ, સાંજે ચાર વાગ્યા પછી કોઈ બૂથ ઉપર મતદાન કરવા ના આવે. મારે કુંડાળ, આપણે જે કુંડાળ કહેતા હતા એ કુંડાળ, કુંડાળની વાત કરું કે કુંડાળમાં ત્યાં અમારે એક છોકરાને ત્યાં થોડા એના ઉપર હુમલો કરી દીધો અને હું ત્યાં પહોંચી ગયો. કુંડાળના એક હજાર માણસો ત્યાં બૂથ ઉપર હતા. મારી ગાડી જેવી આવી, હું તો દસ જ જણા લઈને ફરતો હતો, ખાલી દસ છોકરા મારી પાસે હતા. હું મારી ગાડી લઈને અંદર બૂથમાં આવ્યો કુંડાળના, સાહેબ બધા લોકો બહાર નીકળી ગયા, બહાર નીકળી ગયા. ચાર વાગ્યામાં, આ ચાર વાગે બનાવ બનેલો.
ચાર વાગ્યાના બનાવ પછી સાંજના છ વાગ્યા સુધી એક પણ મતદાર કે જે રેગ્યુલર મતદાર હોય, રેગ્યુલર, એવો રેગ્યુલર મતદાર પણ ત્યાં મત આપવા આવ્યા નહીં. હું ખરેખર તો એમનો પણ આભાર માનું, મારે એમનો આભાર માનવો પડે કે ભાઈ આ હું ત્યાં જેટલો ટાઈમ ઊભો રહ્યો એટલો ટાઈમ એ લોકો પણ બૂથમાં આવ્યા નહીં કે ભાઈ આપણે માથાકૂટ કરવી છે નહીં, એમ કરીને એમણે મારું વિમાન જાળવ્યું, આપણે બીજી ભાષામાં કહીએ તો. એટલે આપણે ડરી ગયા છે કોઈ મારાથી કે કોઈ ગામમાં મારાથી બીવાઈ ગયા છે એવું કહેવા જતો નથી. હું એ કહેવા જાઉં છું કે ભાઈ આપણી કોંગ્રેસ બેઠી થઈ ગઈ અને જે હું વર્ષોથી જે જોતો હતો, જે સપનું ખુમાભા વખતનું જે હતું એ આજે ફરી આપણે ફળીભૂત કર્યું છે. અને આપણે હવે પછી આવનારી મ્યુનિસિપાલિટી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભામાં આપણે સૌ એક સાથે એકજૂટ થઈને આજે જે રીતે આપણે સૌ અહીંયા બેઠા છીએ એવી રીતે સંગઠિત થઈને કામ કરશું.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.